બસ સ્ટેન્ડ ખાતે સરસ મજાના એક વર્કશોપનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ ખાતમુહૂર્ત 6.11 કરોડના ખર્ચે બનવા જઈ રહ્યું છે. સુરેન્દ્રનગર જિલ્લાના પ્રભારી મંત્રી બેન શ્રી દર્શનાબેન વાઘેલા, સ્થાનિક ધારાસભ્ય કિરીટસિંહ રાણા સાહેબ અને સંગઠનના તમામ હોદ્દેદારો, આગેવાનો, પત્રકાર મિત્રો અને ગામના તમામ સમાજના આગેવાનોની હાજરીમાં આ વર્કશોપનું ખાતમુહૂર્ત થઈ ગયું છે. ત્યારે આ ખાતમુહૂર્ત આવનારા ટૂંક સમયની અંદર જ આ વર્કશોપનું કામ પૂર્ણ થશે અને આ વર્કશોપ પૂર્ણ થવાથી ઘણી બધી સુવિધાઓ મળવાની છે. ત્યારે કહેતા મને આનંદ થાય કે આ સૌરાષ્ટ્રનું પ્રવેશ દ્વાર, અહીં ઘણી બધી બસોનું પણ અવરજવર થતી હોય છે. ત્યારે આ વર્કશોપ દ્વારા કોઈ પણ બગડેલી બસ હોય કે કોઈ પણ એને રિપેરિંગ કામ હોય તો આ વર્કશોપમાં થઈ જવાનું છે. સાથે સાથે મને હમણાં જ માહિતી મળી એમ સુરેન્દ્રનગરમાં પણ એક વર્કશોપ કરવાની જરૂર હોય તો સુરેન્દ્રનગરમાં જલ્દીમાં જલ્દી વર્કશોપ બને એના માટેના અમે પ્રયત્નો કરી અને સુરેન્દ્રનગર મુકામે પણ સરસ મજાનું એક વર્કશોપનું નિર્માણ થાય એવી અમે રજૂઆત કરવાના છીએ. ત્યારે આપ બધાનો ખૂબ ખૂબ આભાર.